રમજુ બાપુ જેવા માણા, ગંભીરસિંહ બાપુ એક બાપુ પાંચક મર્ડર કરી નાખેલા અને એવો સોટો પડે કોર્ટમાં, સાહેબ સાંભળી લ્યો, કોઈ તાજનો સાક્ષી નહીં. જેને પૂછે આણે અમે નહોતા ચાલે, એ તો ખરા ખરીની મંડાય ત્યારે ખબર પડે, વાતું થાય વિડીયોમાં, ભાઈ આવજો ને જોઈ લેવું. મંડાય ચાક ભાગો માયે છે માયે છે. ઓળખતા નથી, આજે જોઈ ઘા કરે છે. એટલે ત્યાં થોડા તારા આઈડી જોવા ઊભા રાખ્યું. આમ જ્યાં કોર્ટમાં લાવે ને તાજના સાક્ષી જે હતા એને લાવે કે આ હતા. ગંભીરસિંહ બાબુ આમ જોવે, આ જોક છે હો ખાલી, આમ જોવે, હું હતો, મેં કાલે કીધું તમારું. અમારે બાપુ એક નામ નહીં આપે, અમારે એકવાર કેસ બનેલો અમારે એક સંબંધીને, અને પછી 3 જણાના પગમાં ફ્રેક્ચર આવેલા, 4 જણાના પગમાં એની ઘણું ખરું હતું, પણ પછી તરત રાતોરાત બધાને ભેગા કરી દીધા અને ફરિયાદ તો થઈ ગઈ, પણ હાઈકોર્ટમાં ક્રોસિંગ, છેલ્લે કીધું ક્રોસિંગ કરાવી નાખો. એટલે પાછા પાસે એને લાવવા તો પડે, એટલે એક એકને પૂછતા હતા, અહીંયા આવો, હું છું તમને, લાઇટ વહી ગઈ, ભેહું ભડકી અને અમને લાગ્યું. જો તમારે આમ જો એ તો ઓળખતા હતા કે ભેહું ભડકે તો આમ થાય. બીજાને બોલાવ્યો, શું થયું? લાઇટ વહી ગઈ, ભેહું ભડકી અને અમને લાગી ગયું. નીકળ નીકળ. બીજાને બોલાવ્યો, બાપુ ત્રીજો આવ્યો, શું થયું? લાઇટ વહી ગઈ, ભેહું ભડકી અને અમને લાગ્યું. નીકળ. છેલ્લે પાંચમાન બોલાવ્યો, એ ન બોલ્યો, જજ સાહેબ બોલ્યા, લાઇટ વહી ગઈ, ભેહું ભડકી અને અમને લાગ્યું એવું ને કે હા નીકળ. અને આ બાજુ અમારું ટોળું, હાલો તમે નીકળો, લાઇટ વહી ગઈ, ભેહું ભડકી.
5 302 માં બાપુ નિર્દોષ છૂટ્યા. પણ માનતો હતો મુરલીધર મહારાજને કે આહા, ગુનો તો કર્યો જ મેં, મારી હાંક અને મારી ઉપર ઈશ્વરની કૃપા મને કેદ ન મળે, પણ મારે આત્માને તો સાફ કરવો જોઈએ. અને બાપુ હરિદ્વાર વૈયા ગયા હોય, ગંગામાં નાહ્યા અને પછી સંસારમાં મોહ ઉડી ગયો, હવે પાછું નથી જવું. ત્યાં કોઈ સિદ્ધ પુરુષને મળી ગયા અને આવી રીતે આત્મા રંગાણો. બાપુ 12 વર્ષ ભજન કર્યું, ત્યાં ગંભીરાનંદ સરસ્વતી બની ગયા. શ્રી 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 પરમ પૂજ્ય. અને 12 વર્ષે તો બાપુ એમ થયું કે હાલ વતન બાજુ આંટો મારું. પણ 12 વર્ષમાં તો સાહેબ બોલી ફરી ગઈ, શેરો ફરી ગયો, દાઢી તમને કોઈ અહીંયા સુધી પોગી ગયેલી, આમ જ હાલતા હતા. તથાસ્તુ બેટા, બાપુ મારો દીકરો ને તથાસ્તુ બેટા. ગામમાં આવ્યા, ગામમાં કોઈ ન ઓળખે, કોણ ઓળખે? જે હામાં મળે એને કહે નાથા પ્રેમજી લાલજીનો દીકરો, શાર શાર પેટ કે એ તો અહીંયા જ મોટા થયેલા એટલે ઓળખે તો ખરા. તા તો બાપુ ના પગમાં, ઓહો હે બાપુ કેટલા જાણકાર. બાપુ કે હું જાણકાર, ગંભીર સિંહ સૌ. અરે બાપુ હા, હવે હું એ નથી. ગામ રાજી થયું કે હા હા, આ કેડો આનો ધન્ય છે તમને. પછી તો બાપુ ઘણી જગ્યાએ પધરામણી કરીને ઘણું રોકાણ, પછી કીધું કે અચ્છા બેટા અબ તો મુઝે જાના હોગા ગુરુજી કે પાસ. અરે કે બાપુ એક અહીંયા આશ્રમ હતો ને, અહીંયા એક બાપુ રહેતા એ ગુજરી ગયા, એની સમાધિ આપી દીધી છે, શેતી ગયા મહાત્મા, એ જગ્યા ખાલી પડી. આમ જો દાખલો બેસે કે એક આવો માણા હાથમાં રામસાગર લઈ લે. હમણાં એક મારો ફોટો વાયરલ થયો હતો, એક હાથમાં મારે રામસાગર છે અને એક હાથમાં બંદૂકનો જોટો છે. બે ત્યારે કીધું હતું કે શેનાથી મરવું, આ બે મારી નાખે. આપણે શેનાથી મરવું છે? રામ નામથી મરવું છે, રામના બાણથી મરવું છે, ક્યાંથી? પછી મેં જોટાને ઓલામાં બેરખો સડાવી દીધો હતો, તું શાંતિથી ભાઈ જાય બેરખાની નાળ ઉપર. એ સરસ થયું હતું. ના, હથિયાર લ્યો તો રાષ્ટ્ર માટે લેજો, પોતાના સ્વાર્થ માટે નહીં. આ દેશનો ક્ષત્રિય કોઈ દી સ્વાર્થ માટે કોઈ દિવસ હથિયાર નથી લીધું બાપુ, રાષ્ટ્ર માટે જ હથિયાર લીધું છે. ક્ષત્રિય એટલે રખોપિયો.
પછી તો બાપુને ત્યાં રોકી દીધા. અને એ રોજ કોકનું કોક બેહવા જાય, mayabhai પાછા રાતે ભજન ગાય. બાપુ સોર લોકોને એવું થયું, એને જ ખબર નહીં કોક બાપુ આવ્યા છે ને આશ્રમ પાછો જામ્યો છે અને ડાયરાય હારા થાય છે ને બાપુ હશે કહમાં. તે રાતના ચાર સોર ખાપક્યા અને બાપુ હાથમાં રામસાગર લઈને રાતે એકલા બેઠા બેઠા ભજન કરતા હતા, મૂળદાસની વાણી બોલતા હતા, સુરદાસની વાણી બોલતા હતા. એમાં ચાર સોર આવ્યા હતા, જાગતા હતા ચાર સોર ને બાપુ એકલા. એટલે સોરે આવીને કીધું, એ હોય કાઢી નાખ તો માર ન ખાવાય તો. આને કહેવાય માર ન ખાવાય તો. આને સોરે એટલે ગંભીરાનંદ બાપુ બોલ્યા કે વાલા કાંઈ કાઢવું નથી, તમે જે કામ કરતા કરો, મને ભજન કરવા ગયો. અરે ભજન વાળો સામાન નકર બીજી થાય, આ બીજી કરીને તો તારો બાપ ગયો હતો, આને કહેવાય બીજી થાય. ચોરે કીધું કે બીજી શું થાય, બીજી થાય ને કામે. એટલે બાપુએ કીધું, રામસાગર ખોળામાં હતો કે વાલા કાંઈ બીજી નથી કરવી, એની રહેવા ગયો ને હવે માઇન્ડ એની થઈ હવે, માઇન્ડ થાળે બેઠી. આ એ ભગતડા એક વાર ને બીજી વાર તુકારો કર્યો એટલે ઉપર જે રામસાગરમાં હતો ને ધીરે ધીરે વધારે મળ્યો ઉપર હાથ જવા. હજી કહું છું વાલા હો ને રસ્તે વયા જાઓ. એક વાર બીજી વાર ત્રીજી હોય એ કાઢને નકર બીજી થાય તા તો રામસાગર ફરી ગયો. તુંબડું નાખ્યું ભીતડામાં, તુંબડું ફાટ્યું ને વાહડો જો છૂટો. બાપુ શારે સોરને એક એક નાખ્યા ને તા તો લાંબા લો હો, પીડ્યા પીડ્યા બોલ્યા ગંભીરજી બાપુ, પીડ્યા પીડ્યા બોલ્યા. ગંભીરજી બાપુ દાંત આવી ગયા કે બેહો છોકરા બેહો, હવે નહીં મારું બેહો. બાપુ મારતા મારા મારતા આવતા મને ખબર નહોતી બાપુ. એ કે પણ બેહો બેટા, નહીં મારું છોકરા, નહીં મારું દીકરા. મને હવે એ કયો, ગામ ન ઓળખી શક્યો, મારી દાઢી વધી ગઈ, મારું બોલી ફરી ગઈ, ગામ ન ઓળખી શક્યો, પરિવાર ન ઓળખી શક્યો, ધોળા દિવસે ન ઓળખી શક્યો, અને તમે રાતના કેમ ઓળખી ગયા? એ કે બાપુ હા હા શું કહો, હા તમારી બોલી ફરી ગઈ, શેરો ફરી ગયો, દાઢી વધી ગઈ, પણ તમારી હાથરોટી હજી એ નહીં રહી. બાપુ બાપુ તમે મને 20 વર્ષ પહેલાં ઘા કરેલો ને, એ આવો ઘા બીજો કોઈ કર્યો ને, પોલીસ ખાતે આવો ઘા નથી કર્યો, પણ એક ઘા ભેગો ખબર છે ગંભીરજી બાપુ છે. ના વાલા, ઈશ્વર આપણને કોઈના વિરોધી ન બનાવે, બધાયમાં પ્રેમ ભાવ આપે, સ્વીકાર ભાવ આપે, અને એવા ભાવથી મુરલીધર દાદાના ચરણોમાં પ્રાર્થના કરી.